સમગ્ર દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતોમાંથી ગુજરાતની પલસાણા ગ્રામ પંચાયતની નેશનલ ઈ-ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થતાં પલસાણા ગ્રામ પંચાયતે સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે, જ્યાં વિશાખાપટ્ટનમ ખાતે યોજાનાર અઠ્ઠાવીસમી નેશનલ ઈ-ગવર્નન્સ કોન્ફરન્સમાં સન્માન સાથે એવોર્ડ એનાયત કરાશે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
સુરત જિલ્લા પંચાયતમાં પલસાણા ગામને કેન્દ્ર સરકારનું નેશનલ ઈ-ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થઈ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત અને રાજ્ય સરકાર દ્વારા બનેલ વિવિધ પોર્ટલ્સ મારફતે ગામજનોને last mile digital delivery of services અને યોજનાઓનું સારી રીતે અમલીકરણ પલસાણા ગામમાં થઈ રહ્યું છે. પલસાણા ગામમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફતે ગામજનોને સત્તર હજારથી વધારે સર્વિસીસ ઓનલાઈન મારફતે આપવામાં આવી. સો પ્રતિશત વેરા વસૂલાત ઓનલાઈન માધ્યમથી થાય છે. ઇનહાઉસ ગ્રામ પંચાયતની વેબસાઇટ છે. પંચોતેરથી વધારે સીસીટીવીઝ મારફતે ગામમાં સ્વચ્છતા અને લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર દેખરેખ રાખવામાં આવે છે. અત્યારે ગામમાં ઇનહાઉસ લાઇબ્રેરીનું નિર્માણ, ઈ લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે અને ઈ ગવર્નન્સના ક્ષેત્રમાં ઘણા બધા ઇનિશિયેટિવ્સ લેવામાં આવી રહ્યું છે. હું પલસાણા ગામની આખી ટીમ, પલસાણાના ગામજનો અને સુરત જિલ્લા પંચાયતની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાએ પાઠવું છું અને આ અચીવમેન્ટ અને નેશનલ લેવલ ઉપર રેકગ્નિશન સુરત સાથે આખા રાજ્ય માટે બહુ ગર્વની વાત છે.
કેન્દ્ર સરકાર દ્વારા પલસાણા ગ્રામ પંચાયતને નેશનલ ગવર્નન્સનો એવોર્ડ મળ્યો છે. વધુ માહિતી આપશે, આપણી સાથે અધિકારી જોડાય છે, એમની સાથે સીધી વાત કરું છું. મેડમ, શું અચીવમેન્ટ આપણને મળ્યું છે અને કેટલા ગૌરવની વાત છે?
સુરત જિલ્લા પંચાયતમાં પલસાણા ગામને કેન્દ્ર સરકારનું નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ પ્રાપ્ત થયું છે. આ સુરત સાથે સાથે આખા રાજ્ય માટે બહુ ગૌરવની વાત છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત અને રાજ્ય સરકાર દ્વારા બનેલ વિવિધ પોર્ટલ્સ મારફતે પલસાણા ગામને છેલ્લા વર્ષે સત્તર હજારથી વધારે સર્વિસીસ ઓનલાઈન મારફતે આપવામાં આવી. આ સાથે વેરા વસૂલાત સો ટકા ઓનલાઈન થાય છે. ઈ લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. ગ્રામ પંચાયતમાં જે એક્ટિવ ગ્રામ પંચાયતના સદસ્યો છે એમના દ્વારા પંચોતેરથી વધારે સીસીટીવીઝની ઇન્સ્ટોલેશન કરવામાં આવી છે, જેથી સ્વચ્છતામાં પલસાણા ગામને મોડલ ઓડીએફ ગામનું સ્ટેટસ પ્રાપ્ત થયું છે. લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર બહુ સારી રીતે દેખરેખ રાખવામાં આવે છે. આ માટે હું આખી પલસાણા ટીમને, સુરત જિલ્લાની ટીમને ખૂબ ખૂબ શુભકામનાએ પાઠવું છું.
મેડમ, આગળ વધુ આપણે શું કામગીરી કરવા માંગશું? કારણ કે આ તો ગૌરવ મળી ગયો, આગળ આપણે કેવા પ્રકારની કામગીરીમાં ફોકસ કરવા માંગીએ છીએ?
પલસાણાને જે સિદ્ધિ હાંસિલ કરી છે, આ સુરત જિલ્લામાં પાંચસો સાઠથી વધારે જેટલી પણ ગ્રામ પંચાયતો છે ત્યાં પણ ઈ ગવર્નન્સ મારફતે last mile delivery of digital services થાય, ગામજનોને જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ જે ત્રણસોથી વધારે સર્વિસીસ ઓનલાઈન પ્રાપ્ત થાય છે, આ ગ્રામ પંચાયત સ્તર ઉપર મળે. આ માટે ગામજનોને તાલુકા અથવા જિલ્લા લેવલ ઉપર નહીં જવું પડે અને last mile delivery of digital services થાય, આ અમારો પ્રયાસ રહેશે.
હાજી, બિલકુલ ચોક્કસથી વાત કરીએ, કેન્દ્ર સરકાર દ્વારા જે હિસાબે ગૌરવ પ્રાપ્ત થયું છે પલસાણા ગ્રામ પંચાયતને, એ હિસાબે અત્યારે આપણે અધિકારી સાથે વાત કરીએ, આવનાર સમયમાં કેવો પ્રકારની સુવિધાઓ ગ્રામ પંચાયત થકી લોકોને મળે છે તે હવે જોવું રહ્યું. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.